કચ્છમાં વીજ બિલના નાણાંની વસૂલાત માટે પીજીવીસીએલ અંજાર વર્તુળ કચેરી દ્વારા 6 ફેબ્રુઆરીથી વીજ કનેક્શન કાપવા અંગે ઝુંબેશ હાથ ધરવામાં આવી. વીજ સેવા ન ખોરવાય તે માટે ગ્રાહકોને ત્વરિત વીજ બિલ ભરી દેવા પીજીવીસીએલ અંજાર વર્તુળ કચેરી દ્વારા અનુરોધ કરાયો. પીજીવીસીએલ અંજાર વર્તુળ કચેરી ખાતે પીજીવીસીએલની તાજેતરમાં મળેલી બેઠકમાં 6 ફેબ્રુઆરીથી વીજ બિલ બાકીદારોના વીજ કનેક્શન કાપવાની ઝુંબેશ શરૂ કરવાનો નિર્ણય લેવામાં આવ્યો, જે અંતર્ગત ગાંધીધામ ઝંડા ચોક ખાતે બહારની ટીમો બોલાવીને માર્ગદર્શન આપવામાં આવ્યું. આ ઉપરાંત ગાંધીધામ વિસ્તારમાં વીજ કનેક્શન કટ કરવાનું શરૂ કરવામાં આવ્યું હતું.
નમસ્કાર. અંજાર વર્તુળ કચેરી પીજીવીસીએલ દ્વારા જે વીજ બિલના નાણાં લાંબા સમયથી બાકી રહેતા હોય એવા ગ્રાહકો સત્વરે પોતાના નાણાં ભરપાઈ કરે અને કંપનીની જે રેવન્યુ છે એ આ અંજાર વર્તુળ કચેરીની 6.5 કરોડ જેવી લેણી રકમ નીકળે છે, એની વસૂલાત માટે અને માર્ચ એન્ડિંગ આવતો હોય અને કંપનીના નિયમ અનુસાર ગ્રાહકો સમય મર્યાદામાં પોતાના નાણાં ભરપાઈ કરે એ માટે થઈને આજે ગાંધીધામ મધ્યે વર્તુળ કચેરી અંજાર દ્વારા ડિસ્કનેક્શન ડ્રાઈવનું આયોજન કરેલ છે. મિત્રો, ખરેખર પીજીવીસીએલ એ પ્રજા સાથે જોડાયેલ છે અને પ્રજા જેને વીજ વપરાશે એક મહિનાના કે 2 મહિનાને વપરાશ પછી બિલ આપવામાં આવતું હોય છે અને એનામાં પણ 10 દિવસનો ટાઈમ આપવામાં આવતો હોય છે, પણ એ જાગૃતિ થાય અને ઓનલાઈન પેમેન્ટના માધ્યમથી પ્રજા વધુમાં વધુ પોતાના નાણાં સમયસર ભરપાઈ કરે, જેથી વધારે સુચારુ સગવડો એમને મળતી રહે. વાત રહી ગાંધીધામની, તો ગાંધીધામમાં કંપની દ્વારા જે નક્કી કરવામાં આવ્યું છે એ પ્રમાણે ટૂંક સમયમાં જ જે કેબલ છે એ અંડરગ્રાઉન્ડ કરવાની કાર્યવાહી કરી અને કચ્છમાં સૌથી પહેલું આ મેગા સિટીને સગવડ આપવાના પ્રયાસો થઈ રહ્યા છે, ત્યારે પ્રજાની પણ એક ફરજ બને કે પોતાનો જે સેવા જે મળતી હોય એના પ્રત્યુત્તર રૂપે જે પોતાના વીજ બિલ છે એનું સમયસર ભરણું કરે. અને અત્યારે કોમર્શિયલ અને એલટીએમડી એટલે કે એનઆરજીપી અને એલટીએમડી કનેક્શનો માટે આ ઝુંબેશ શરૂ કરી છે. તો ટૂંક સમયમાં રેસિડેન્સી અને ખેતીવાડીમાં પણ આ કામગીરી કરવામાં આવશે, પરંતુ મારી નમ્ર અપીલ છે કે ડિસ્કનેક્શન કાર્યથી કરવું જ ન પડે અને પોતાના જવાબદારી સમજી અને પ્રજા પોતાના જે બિલ આવે અને તરત જ ઓનલાઈન એનું પેમેન્ટ કરે, જેથી કરીને કંપનીને એની સુચારુ સગવડ મળે અને જે કંપનીનો મેન પાવર છે એ અન્ય સર્વિસ આપવા માટે મેનેજમેન્ટ પ્રોવાઈડ કરી શકે. તો સર્વ લોકોને, ગાંધીધામ અને સમગ્ર કચ્છના લોકોને એક કર્મચારી તરીકે, કચ્છના રહેવાસી તરીકે નમ્ર અપીલ કરું છું કે આપણું જે કચ્છનું નામ છે એ નામ રોશન થાય અને કંપની વધુમાં વધુ સગવડો આપી શકે એ માટે આપણા વીજ બિલનો સમયસર આપણે ભરપાઈ કરીએ. અસ્તુ.
નમસ્કાર. આજે પીજીવીસીએલ અંજાર વર્તુળ કચેરી તરફથી અહીંયા ગાંધીધામ પેટા વિભાગીય કચેરી છે, એમાં ફિઝિકલ ડિસ્કનેક્શન ડ્રાઈવ માટે ટીમો બહારથી બોલાવવામાં આવી છે. એ લોકો આજે કમ્પલસરી ફિઝિકલ ડિસ્કનેક્શન જ કરશે. એના માટે અમારી વર્તુળ કચેરીના હેડ અમારા એએસ ચૌધરી સાહેબ, જે વિશેષ મુખ્ય એન્જિનિયર તરીકે પોતાનું જવાબદારી નિભાવી રહ્યા છે, એ લોકોની લીડરશીપમાં આજે અમે આ જે ડ્રાઈવ છે એનું આયોજન ગોઠવેલું છે. એમાં જોશનાબેન જે અહીંયાના જે નાયબ એન્જિનિયર છે એ લોકોનો પર ખૂબ મહત્ત્વનો ફાળો છે. ટોટલ આજે અમે 14 ટીમ કરેલી છે અને એમાં 70 જણા બધા ડિસ્કનેક્શન કરવા માટે જ બધી ટીમો બહારથી આયોજન કરેલું છે. અમારી અંજાર ટીમ આખી, એમાં રણછોડભાઈ છાંગા જે અમારા સિનિયર ક્લાર્ક છે એ લોકો પણ મહત્ત્વનું રોલ ભજવી રહ્યા છીએ. બધું અમે 3 દિવસથી એનું પ્લાનિંગ કરતા હતા અને અત્યારે જે અમે ઇનિશિએટ કરેલું છે, ફક્ત ને ફક્ત અત્યારે એનઆરજીપી જે કોમર્શિયલ કનેક્શનો છે, જે ઓફિસો છે, જે બેન્કો છે કે જે વારંવાર અમે એ લોકોને રિમાઇન્ડ કર્યા છે તો પણ એ લોકો બિલ ભરવામાં થોડી આળસ કરી રહ્યા છે, તો એ લોકોના કનેક્શનો કાપવા માટે આજે ફરજિયાત ફિઝિકલ ડિસ્કનેક્શનનું અમે ડ્રાઈવનું આયોજન કરેલું છે. અને હું પોતે બીકે મહેશ્વરી અકાઉન્ટ ઓફિસર તરીકે અમે રોલ ભજવી રહ્યા છીએ અને આ આખું લીડરશીપ અમે વર્તુળ કચેરી તરફથી લીધેલી છે. અને ખાસ જણાવવાનું એ કે ભાઈ અત્યારે જે ટીમો બહારથી આવેલી છે એમાં ખાસ અત્યારે જે જીઓ ટેગિંગ, બરાબર, કે જે આપણે જીપીઆરએસ એના માધ્યમથી અત્યારે ડિસ્કનેક્શન ડ્રાઈવનું આયોજન કરેલું છે કે ટીમો બહારની છે એ લોકો કોઈ જાણકાર નથી, બરાબર, કે ભાઈ આ દુકાન ક્યાં છે કે એ છે, પણ આખું ડિજિટલ માધ્યમના આખું એપમાં બધું અમારું બધું સુચારુ રૂપે બધું ટેગિંગ કરેલું છે. તો એના ઉપરથી એ લોકોને અમારા જે ડિફોલ્ટર ગ્રાહકો છે કે જે વારંવાર રિમાઇન્ડર કરવા છતાં હજી સુધી ભર્યા નથી, તો એ લોકો જીઓ ટેગિંગના માધ્યમથી એ દુકાન સુધી, એ ઓફિસ સુધી કે એ કોમર્શિયલ પ્રોપર્ટી સુધી જશે અને એ કનેક્શન ફરજિયાત પ્રમાણે કાપશે. અને એના પછી કાપ્યા પછી એ જે ગ્રાહક છે એને ફરજિયાત ઓફિસે આવવું પડશે, એનું ઈ કેવાયસી કરાવવું પડશે, બરોબર, કે એનો આધાર કાર્ડ, બધી જે જરૂરી જે પ્રોસિજર છે એમાંથી નીકળવું પડશે. એના પછી જ રિકનેક્શન ચાર્જ ભર્યા પછી જ એ જે કનેક્શન છે પૂર્ણ ચાલુ થશે. એટલે અત્યારે અમે અંજાર વર્તુળ કચેરી ને પીજીવીસીએલ વતી ખાસ વિનંતી સૌ ગ્રાહકોને કરી રહ્યા છીએ કે ભાઈ અત્યારે ઘણું બધું ડિજિટલનું માધ્યમ આપણા પાસે અવેલેબલ છે, તો એ ડિજિટલના માધ્યમ છે પેમેન્ટના, તો એના થકી પોતે જાગૃત બને. જો એના વીજ લેણા બાકી હોય તો તાત્કાલિક આવી સરળ સગવડ ઊભી કરેલી છે સરકારશ્રીએ આપણે અને કંપનીએ, તો એનો ઉપયોગ કરે અને એ લેણા છે તાત્કાલિક ભરે. આ ઝુંબેશો જે આજથી અમે પ્રારંભ કરી છે એ ઓલરેડી 2 મહિના સુધી સતત રહેવાની છે, માર્ચ સુધી આપણે. તો જે આપણા જે માનવતા ગ્રાહકો છે અમે પણ ઈચ્છીએ છીએ કે એ લોકોને તકલીફ ન પડે, એ લોકો પોતે જાગૃત બને અને એ લોકો આવી જે પબ્લિક યુટિલિટી કંપનીઓ છે, જે સરકારશ્રી હસ્તક છે, તો એને હજી મજબૂત બનાવવા માટે પૂરી રીતે સહયોગ અને સપોર્ટ કરે એવી રીતે સૌ જનતા અને સૌ મિત્રોને, જે આપણા ગ્રાહકો છે એ લોકોને અપીલ છે. હું મારા જે મિત્ર છે, જે આખું આ ડ્રાઈવ આયોજન કરવામાં રણછોડભાઈ જે અમારા સાથે રહ્યા છે, હું એમને પણ વિનંતી કરીશ કે જે પ્રજા છે કે જે ગ્રાહકો છે એને અપીલ કરે અને એના અનુલક્ષી પોતાનું માર્ગદર્શન આપે.
Jayashree Mehta, Divyang News, Anjar, Kutch.